તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ડેડીયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર એવા અરવિંદ કેજરીવાલ સાહેબ તેમજ પંજાબના મુખ્યમંત્રી એવા ભગવંત માન સાહેબ, જે આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જે ખોટી રીતે ભાજપ સરકારના ઇશારે ખોટો કેસ કરીને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે, તેના સમર્થનમાં આદિવાસી સંમેલન કરવા આવી રહ્યા હોય છે. તેથી અંબાજીથી ઉમરગામ સુધીના તમામ આદિવાસી સમાજના મારા ભાઈઓ અને બહેનોને મારી વિનંતી છે કે કે ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આવતીકાલે ડેડીયાપાડા પધારો અને દાહોદ જિલ્લાના આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાને પણ વિનંતી છે કે આવતીકાલે ખૂબ મોટી સંખ્યામાં ડેડીયાપાડા પહોંચો ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં. કેમ કે ચૈતરભાઈ આપણા વિદ્યાર્થીના પ્રશ્ન હોય, સ્કોલરશીપના હોય, મનરેગામાં કૌભાંડ થયું હોય, તમામ બાબતે ચૈતરભાઈ લડતા હોય, એના માટે જે ભાજપ સરકારે એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. તેથી આવતીકાલે ખૂબ મોટી સંખ્યામાં ડેડીયાપાડા પધારો અને ભાજપ સરકારને બતાવી દો કે ચૈતરભાઈ એકલા નથી, એમની સાથે આખું ગુજરાત અને આખો આદિવાસી સમાજ છે. એટલે આવતીકાલે ખૂબ મોટી સંખ્યામાં ડેડીયાપાડા તમામ સામાજિક આગેવાનો પણ પહોંચે ચૈતરભાઈને સમર્થન કરવા, એવી મારી નમ્ર અપીલ છે.
ચૈતર વસાવાના સપોર્ટમાં અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી આવી રહ્યા છે દેડિયાપાડાની અંદર. તો મિત્રો, અત્યારે હાલ આદિવાસી સમાજને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે અને અનેક નાના મોટા સમાજના લોકો રેલીમાં જોડાવાના છે. મિત્રો, કાલે ચોવીસ તારીખે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ દેડિયાપાડાની અંદર મિત્રો માહોલ બહુ ગરમ થવાનો છે, કારણ કે ચૈતર વસાવાને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. એને મિત્રો ભવ્ય રેલીનું આયોજન રાખેલું છે, તેની મિટિંગો થશે અને મિત્રો કાલે એક સભા ભરાશે. અને શું ખરેખર મિત્રો કાલે ચૈતર વસાવા જેલની બહાર આવશે? જો મિત્રો તમે દેડિયાપાડાના નજીકના વિસ્તારમાં રહેતા હોય તો તમે આ રેલીમાં જરૂર જોડાવજો, કારણ કે મિત્રો ચૈતર વસાવાને ન્યાય અપાવવા માટે એક ગરીબ જનતાની જરૂર છે. અને મિત્રો તમને ખબર હશે કે આદિવાસી પરિવારમાંથી આવતા ચૈતર વસાવાને હવે મિત્રો તેમની જનતાની જરૂર છે. એ માટે મિત્રો અરવિંદ કેજરીવાલ ડેડીયાપાડા પધારી રહ્યા છે. તો મિત્રો કાલે તેમનું ભવ્ય રેલીનું આયોજન રાખવામાં આવશે. તો દર્શક મિત્રો, તમે પણ રેલીમાં જોડાઈ શકો છો. તો આજના માટે આટલો, મળીએ એક નવા વિડીયો સાથે.